હલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં અને મજામાં જ રહેવો જોઈએ. તમારો ભાઈ પણ ખૂબ જ મજામાં છે અને બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે હું સવાર સવારમાં ચડી ગયો છું ઢાબા પર. કેમ કે ઢાબા પર કેમ ચડી ગયો એ તમને બતાવું. કેમ કે અમારે ફોલવાના છે ડોડા તોડેલા. આખું મેદાન ભરેલું છે ઢાબાનું, કેમ કે અમે તોડી તોડીને ઉપર ઢગલો વાળ્યો. તો બતાવું તમને, જોઈ લો, ઉપર જ ઢગલો છે, જોઈ લો. ફાઇનલી આખા દિવસમાં આટલા તો પૂરા કરી દેવા છે. હું એકલો નહીં, ચાર જણા હજુ ત્રણ નીચે જે આવશે, બધા થઈને ફિનિશ કરી નાખીએ. બન્યા રહો બ્લોગમાં આગળ આગળ, કંઈ લગીન કંઈ લગીન પૂરા થાય. આપણા ગલુડિયા બતાવો, ગલુડિયા. આ છે ગલુડિયું, એક બીજો ગલુડિયો અને બીજા શિયાર નીચે છે. સો બધા વાળા એક પેલો જાય અને આ છે ગોવિંદ. હાય કર ગોવા.
Hello guys.
कौन है ये लोग? कहां से आते हैं ये?
आज तू क्या करने वाला है?
हेलो फैमिली, तो આપણે फाइनली आज हम लोग डोडा फोड़ने वाले हैं। देख सकते हैं ये डोडा, और इसको फोड़ के इसमें डाल देते हैं। तो हमारा टारगेट है आज का डोडा फोड़ने का।
આટલા બધા ડોડા ફોડવાના છે. ફાઇનલી આપણે ડોડા ફોડવાનું ચાલુ કરી દીધું છે ફટાફટ. મતલબ બધું કામ તો અત્યારે પતી ગયું. મતલબ જે કામ હતું એ નીંદવાનું તો નીંદવાનું છે, પણ પાણી વાળી નાખ્યું એટલે બંધ રાખ્યું. કાલ ને પરમ દિવસ નીંદવાનું શરૂ કરશું, સુકાઈ જાય ત્યારે. અને કપા તો હજુ બાકી છે, હજુ ખુલ્યો નથી. એટલે આ કામ છે, એટલે આ કામ પતાવી લઈએ, પછી બીજું કામ કરશું.
A few moments later.
Finally દોસ્તો, અમે ડોડા ફોલી નાખ્યા છે. થોડા ઘણા બાકી રહી ગયા, જોઈ લો, થોડા ઘણા બાકી છે. અને એક બાજુ આ ભારી છે અને એક બીજી છે.
બીજે એક આ ભારી છે અને બધા ફોલીને બધા ઢગલો વાળી નાખ્યા. જોઈ લો, ફાઇનલી ફાઇનલી ઉપર છે અમે. गोविंद, कुछ कहना चाहता है तू इस ब्लॉग में?
હેલો ગાઈસ, તો ન્યૂ બ્લોગ में આપકા સ્વાગત है. તો અત્યારે અમે નવો બ્લોગ લઈને આવી ગયા છે. તમે એને ફૂલ સપોર્ટ કરો અને લાઈક કરો, કારણ કે આ ભાઈ પણ ફૂલ મહેનત કરે છે, એટલે એને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હું છું તમારો ગોવિંદ ભુરિયા. મારી પણ ચેનલ છે ગોવિંદ ભુરિયા 09, તો એને પણ જઈને ફટાફટ જઈને સપોર્ટ કરો, કારણ કે અમે બંને ભાઈ બહુ જ મહેનત કર્યા છે અને તમારી જિમ્મેદારી છે, તમે લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરો ગાઈસ.
સપોર્ટ કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાइक करो वीडियो को और आगे आगे आप अपने दोस्तों को भी शेयर करो. તો ફરી મળશું નવા બ્લોગમાં. તે બાય બાય, ટાટા.